બા, ઈ માળા ફેરવવાનું અત્યારે બંધ કરો.
એટલે હું માળા કરતી હોઉં ત્યારે હું કેમ ભંગ કરાવવા આવે છે? હું પાંચ મિનિટમાં બહાર આવવાની હતી ને તો ત્યારે ન કહેવાય મને? મારી માળા કાં અધૂરી મુકાવી?
મારા થોડુંક છે ને જરૂરી કામ છે.
આ પાંચ મિનિટમાં તને કાંઈ ખાટા મોળું નહોતું થઈ જવાનું.
હા, ખાટા મોળું અહીંયા તો નહીં થાય, પણ બીજાના ઘરે તો થઈ જાય.
બસ, તારી તો આવીને આવી વાતો હોય. વાત આપણા ઘરમાં હાલે છે અને તું વાત કરે છે આજુબાજુવાળાની.
હવે તમારે આ સ્વભાવ ક્યારે તમારો બદલવો છે?
એટલે શું બદલવાની વાત કરે છે?
આ તમારો સ્વભાવ છે ને એની વાત કરું છું.
મારો સ્વભાવ એકદમ હારો છે, હવે આમાં કાંઈ બદલાય નહીં. હું જેટલી હારી છું ને હવે ખરાબ ન થવાય મારાથી.
તમને ખબર છે તમારે લીધે આ શેરીમાં કેટલા ઝઘડા થાય છે? હે,
એ હું ઘરની બહાર પગ નથી મૂકતી હો, મારું નામ લેતો જ નહીં.
આ ગયા મહિને દિન્યાને ને એના છૂટાછેડા છે, એ ખબર છે ને? તમારી લીધે જ છે,
ના, એ એના ઘરના ડખાને લીધે થાય. લે, લોકોના છૂટાછેડા થાય તો એ મારે લીધે થતા હોય.
તમારે લીધે જ થાય છે ને. પેલા ત્યાં સડામણી કરી આવે અને પછી બિચારા જરીક જોવે કે હાસીને આવવું છે, એટલે થોડુંક તો એવું હોય જ, તો એમાંથી મોટા ઝઘડા થાય ને પછી છૂટા પડી જાય.
કાં કાં એ બધા દૂધ પીવે છે? એ લોકોને ખબર નથી પડતી કે સાચી વાત કઈ કહેવાય, ખોટી કઈ કહેવાય, હારી નરી વાત કઈ કરાય. હું વાત કરું એટલે એના પરથી એ લોકો બધા ચડી જાય. લ્યો, તું ચડ્યો કોઈ દી
હું ક્યાંથી સડું? હું તમારો છોકરો છું અને મને બધી ખબર પડે છે, સમજ્યા?
તો? હમ તો એ લોકોને કેમ નથી પડતી? અને એ તો પાછા આડોશી પાડોશી કહેવાય. તો માન કે કદાચ મેં કંઈક સાચી સલાહ દીધી હોય તો એ લોકો એમ જ મનાય કે બા ભલે ને બોલીને ગયા, આપણે જેમ રહેતા હોય એમ રહેવાય. હવે એ ચડી જાય ને એ છૂટાછેડા લે એમાં મારો હું વાંક?
હા, તમારો જ વાંક છે. હા, એની લીધે તો હજી હું વાંઢો છું, નકર તો મારા લગ્ન નો થઈ ગયા હોય. જ્યાં વાત અકવે ત્યાં તમે જઈને તરત બધું તમે ત્યાં પૂછવા જ મળો, પૂછવા જ મળો, એટલે એમ કે આનો સ્વભાવ તો કેવો છે, એમ કરીને તો બધી બંધ રહેશે ને.
તું વાંઢો રહી ને એમાં વાંક મારો નથી, તારા લખણ છે. કોઈ દી તું ઘરમાં ટકેશ? આ બે પૈસા નોકરી કરીને આવે એટલે એ ને આ પાનના ગલે દર દોસ્તારો હારે ઊભો રહે તો આખું ગામ જોતું હોય, આપણા કુટુંબવાળાને ખબર ને સમાજને ખબર છે, એટલે ઈ તને છોકરી દે કોણ?
હા હા, હું ત્યાં ગલ્લે ઊભો રહું એટલે નથી છોકરી દેતા એવું નથી, પણ આ તમારા સ્વભાવના કારણે છે ને મને છોકરી નથી દેતા, સમજ્યા તમે?
બસ બસ, તું તો મને જ દોષ દેવાનો છે. પણ તું એમ નહીં કહે કે બા તું તો હારી જ છે, મારે સુધરવાનું છે અને હું સુધરીશ પછી મને એની મેળે છોકરી મળી જાય.
હવે રહેવાય જો ને. હવે બા, હું તમને બે હાથ જોડું છું. હવે
તો જોડવા જ પડે ને, માં છું તારી. પહેલા પહેલા ભગવાનને પગે લાગવાનું ને પછી માને જોડવાના હાથ.
હા, એ ભગવાન છે ને તો તમે મારા ભગવાન જ છો, હું તમને ભગવાન જ માનું છું. પણ ભગવાન થઈને તમે આ શેરીમાં ઝઘડા થાય એવું કરો છો ને, એટલે પછી છે ને મને મારે તમને ભગવાન કેમ માનવા એ તમે કયો.
એક એક વાત કે મને, આ આ ભગવાન છે ને, આને માને જ ને?
હા.
તો આ દુનિયામાં વાવાઝોડું લાવે છે, પછી પૂર લાવે છે, બધું કેટલું સત્યાનાશ કરે છે, તો લોકો આને માનતા બંધ થઈ જાય છે? એ જે કરે એ હારા માટે કરે જ ને. તો હું તારી માં છું, તું મને ભગવાન માને છે, અને હું જો કોકને સલાહ દેતી હોઉં ને બેટા, તો એ એના હારા માટે દેતી હોઉં. હવે એ લોકો એને ખરાબ માને તો મારે શું કરવું બોલ?
વાહ, હજી તમે મારી વાત છે ને સમજ્યા નથી.
કારણ કે હું નાની છું, અબૂજ છું, બુદ્ધિ વગરની છું તને જન્મ આપ્યા પછી, એટલે મારાથી તો વાત મનાય જ નહીં.
હા, મારા બાપા જ્યારથી ભગવાન પાસે વયા ગયા પછી તમારો સ્વભાવ કેવો થઈ ગયો છે ને ખબર જ નથી પડતી.
સાચી વાત છે. તાર બાપા હતા ને હું હચવાઈ જતી હતી. આ તારા બાપા ગયા ને તું મંડોસ મારી આમે બોલવા, બીજું કાંઈ નહીં, એટલે પછી સ્વભાવ આવો થઈ ગયો.
પણ તમે બધું આ તો બંધ કરી દો ને. જો અહીંયા માળા કરો વાંધો નહીં, હું રામાપીરને જવો પગે લાગુ, મંદિરે જાઓ, ત્યાં બે હારી વાતું કરો, હે એવું કરો ને. આ કોકની ઘરે જઈને તમે આમ નહીં ને આમ છે ને વહુને બીજી સડામણી કરો, એના હાહુને બીજી સડામણી કરો, તો પછી એની ઘરે છે ને હું કામ તમે એવું ઝઘડા થાય એવું કરો છો?
અસકા, હું કાંઈ નથી કહેતી, હું તો જે સાચું દેખાય ને એ કહેતી હો. હવે છોકરી એનું માને, સાસુ એની વાત માને, ઓલી વહુ માને, એમાં હું શું કરું? એ લોકોએ કહેવું જોઈએ ને કે ભારતીબા ભલે કહી ગયા, પણ આપણા ઘરમાં આપણે જેમ રહેતા હોઈએ એમ રહેવાય. હવે એ લોકો નથી સમજતા ને માનતા તો મારે શું કરવું બોલ?
પણ તમે હવે સર સમજાવવા નહીં જતા, બીજું કાંઈ નહીં બા, સમજ્યા?
નહીં સમજાવવું બીજું હું, પણ સાચું હશે ને એ કહીશ, બીજું કાંઈ નહીં કહું.
હજી હાસુ કહેવા જાવું
હા, સમજાવવા જઈશ બસ.
તમે નહીં સમજો.
હવે બધાની વાત કરીને પછી અંદર અંદર જે ઝઘડે ને એ તમાશો જોવાની જે મજા હોય ને, એ તો પિક્ચર જોવાની મજા ન આવે લે.
ભાભી, નાસ્તો બનાવ્યો?
હા હેતલબેન, દૂધ લેવા જાઉં છું, બસ પાંચ દસ મિનિટ ખમો, દૂધ લઈને આવીને બનાવી આપો. હા, હું જાઉં છું.
ભૂખ લાગી છે ને દૂધ લેવા જવું છે તમારે અત્યારે?
હેતલબેન, શું કરો છો?
શું શું કરો છો? દેખાતું નથી કે અહીંયા નણંદબા ભૂખ્યા છે અને ભાભીશ્રીને દૂધના બહાને બહાર રખડવા જવું છે?
શું બોલો છો તમે? આ રાત્રે દૂધ લાવતા ભૂલી ગઈ હતી. ઘરના કામ કરું, જોબ ઉપર જાઉં તો બધું બધું એકલા હેન્ડલ ના થાય ને મારાથી.
એ પ્રશ્ન મારો નથી ને, એ તમારો પ્રશ્ન છે. આ ઘરમાં વહુ તરીકે રહેવું હોય ને તો કામ કરવા પડશે. અને નોકરી, અમે લોકો તો કંઈ કહેતા નથી કે તમે નોકરી કરો, તમારી હોબી છે નોકરી કરવી.
બસ હવે, હોબી નથી, મારા પતિને સપોર્ટ કરી રહી છું કે બે પૈસા વધારે આવે ને તો ઘર બરાબર ચાલે.
હા, આજ સુધી ઘરમાં તો ક્યારેય બે પૈસા આપ્યા નથી, ક્યાં નાખો છો બધા પૈસા?
એ તમારો પ્રશ્ન નથી, એ હું અને મારા પતિ જોઈ લઈશું કે અમારે બંને શું કરવું છે.
બિચારા મારા ભાઈને તો પટાવી લીધો છે, પોપટની જેમ પાછળ ચીચી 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 બોલે.
હેતલબેન, કામ હોય ને એટલી વાત કરો. હું કાંઈ તમારી નોકર નથી કે આખો દિવસ તમારી પાછળ ફર્યા કરું.
હા તો પછી અત્યારે દૂધ લેવાનું બહાનું કાઢો છો તો વહેલા ઉઠીને ના લઈ આવાય?
તો તમને એટલી બધી ભૂખ લાગી હોય તો તમે પણ જાતે બનાવી લો ને.
હા તો વહેલા ઉઠી શકો છો, કેમ નથી ઉઠતા?
નથી ઉઠવું, મારી મરજી નથી એટલા માટે. જ્યારે ત્યારે તમે મને એમ કહો છો ને કે તમે આ ઘરના નોકર નથી, તો હવે હું પણ તમને કહી દઉં છું કે હું કોઈ આ ઘરની નોકર નથી કે તમે જેમ નચાવો ને એમ નાચીશ.
તમે આ ઘરની વહુ છો અને તમારી ફરજમાં આવે આ ઘરના બધા કામ કરવા. આ તમે કાંઈ એક નવી નવાઈના જોબ પર નથી જતા, આખા આખા સોસાયટીની વહુ જોબ કરે જ છે, ઘર પણ સાચવે છે ને જોબ પણ કરે છે. આમ તમારી જેમ નણંદબા સાથે ઝઘડા ના કરે.
આખા સોસાયટીની દીકરીઓ પણ કામ કરે જ છે, તમારી જેમ નવરા બેઠા નખો જ નથી વારતી.
હું શું કરવા બીજાના ઘરનું જોઉં?
હેતલબેન, હવે હું તમારી આ રોજની લપથી કંટાળી ગઈ છું. તમને એટલી બધી ભૂખ લાગી હોય ને તો જાતે બનાવી લો, બાકી જો હું બનાવીશ તો વાર લાગશે.
કંટાળી તો હું ગઈ છું આ રોજ રોજ તમારી સાથે ઝઘડો કરીને. આ ભાઈને ભાઈને તો પટાવી લીધો છે, બીજું કંઈ કામ જ નથી. આ વાત તો છે ને હવે મારે મમ્મીને કરવી જ પડશે, એમાં નહીં ચાલે કે ભાભી શ્રીને અહીંયા જલસા કરવા છે, જલસા.
કહી દો, હું તમારા મમ્મી કે તમારા ભાઈથી ડરતી નથી, કારણ કે હું ખોટી નથી.
હા, તમે ક્યાંથી ડરો? તમારા બાપે ક્યાં આવું કંઈ શીખવાડ્યું જ છે?
હેતલબેન, બસ હવે મર્યાદા ભૂલતા નહીં. એ મારી મા અને મારો બાપ છે. હવે વધારે બોલ્યા ને તો હાથ ઉપાડતા વાર નહીં લાગે. તમને ભૂખ લાગી હોય ને તો જાઓ, જાતે બનાવી લો.
હા, હવે આ ઘરમાં રહેવું હોય તો ભાભીશ્રીના માર પણ ખાવાના. વાહ ભાઈ વાહ, હા ક્યાંનો નિયમ છે?
આપણા ઘરનો નવો નિયમ છે, પોસાય ને તો રહ્યો, નહીં તો નીકળો અહીંયાથી. અને આ તમે નોકર નથી ને તો હું પણ નોકર નથી. તમારા ઘરના કોઈ કામ હવે મારી મરજી સિવાય નહીં કરી શકું.
આ ઘરમાં રહેવું છે કે નથી રહેવું?
તમારે નથી જોવાનું, તમારો પ્રશ્ન નથી.
તો પછી તમે પણ સાંભળી લો, આ ઘરની બહાર ધક્કા મારીને ન કઢાવું ને તો મારું નામ પણ હેતલ નહીં.
સાચું જોઈએ છીએ કે કોણ પહોંચે છે. હું તો સાચું કહું છું કે હજી પણ સમજી જાઓ, નાની ઉંમરમાં આટલો પાવર સારો નથી. જ્યારે જીવનમાં અનુભવ થશે ને ત્યારે ખબર પડશે કે જ્યારે આપણે કોઈની જગ્યાએ ઊભા રહીએ ને ત્યારે કેવું લાગે.
તમારે વહીવટ કરવાની જરૂર નથી, મારી લાઈફ છે, મારે જે કરવું હોય ને એ કરું. હં?
પતી ગયું તમારું લેક્ચર, તો જાઓ અહીંયાથી.
હા જાઉં છું. અરે આજે તમે મારી ઉપર હાથ ઉપાડ્યો છે ને, આ હાથનો બદલો તો હું લઈને જ રહીશ. હં.
હવે શું થયું છે કહીશ મને?
ના, નહીં કહું. બહેરા છો ને તમે તો.
પહેરો નથી, પણ શું મગજમારી થઈ?
આદિ, આ હેતલબેન દિવસે ને દિવસે વધારે પડતા બોલતા જાય છે. આજે મારી મા અને મારા બાપ સુધી પહોંચ્યા છે. જોજા, ક્યારેક એક એવી થપ્પડ મારીશ કે આખી જિંદગી ગાલ લાલ રહેશે.
હેતલે પણ હવે બહુ કરી છે, એને પણ સમજ નથી પડતી કે તું એની ભાભી છો, તારી સાથે કેવી રીતે વાત કરવી જોઈએ. એને પ્રોબ્લેમ શું છે તારાથી?
મને શું ખબર આદિ, સવાર સવારમાં ઝઘડો કરે છે. મારે જોબ કરવા જવાનું હોય, ઘરના કામ કરવાના હોય, એકલું માણસ કેટલું યાદ રાખે?
તારી વાત બરાબર છે, હું માનું છું, પણ હેતલને પહેલાં પણ મેં સમજાવી હતી અને હવે ફરી પાછું એણે આ તારી સાથે કંઈ માથાકૂટ કરી, આ બરાબર નથી, હું માનું છું, પણ તું પણ સમજ ને, શું છે હવે? ના,
હું શું સમજુ આદિ, સમજવાની એક લિમિટ હોય છે. સવાર સવારમાં નાસ્તો બનાવતી હતી ત્યાં આવીને ઝઘડો કર્યો છે કે લેટ કેમ ઉઠ્યા? અરે માણસની જાત છું, ક્યારેક વહેલું થાય, ક્યારેક મોડું થાય અને ક્યારેક ન પણ બને.
હા, બનવું તો જોઈએ જ, પણ જો હેતલને પ્રેમથી સમજાવાય, નાની છે, જતું કરાય. તું એની સામે બોલે તો તારામાં ને એનામાં ફરક શું?
અચ્છા, એટલે મા અને બાપ સામે ગમે તેમ બોલે તો જાતું કરી દેવાનું ને?
અરે એ વાત જતી કરવાની નથી, પણ વાત ત્યાં સુધી કંઈ પહોંચી હશે, તમારા બંને વચ્ચે કંઈ રકઝક શરૂ થઈ ગઈ હશે ત્યારે એ ત્યાં સુધી પહોંચી હોય ને.
અચ્છા, એટલે હવે તમારું કહેવાનું એવું જ થાય છે ને કે મારે ચૂપ રહેવું જોઈએ, બોલવું ન જોઈએ, ઓથોરિટીઝ નથી મને બોલવા માટે.
હું એવું નથી કહેતો, તું ચૂપ રહે. માનું છું કે હેતલનો વાંક હશે અને હેતલે તારા મમ્મી પપ્પા વિશે કંઈ પણ ન બોલવું જોઈએ, જરાક વિચાર કરવો જોઈએ.
હમ
હા તો કહું છું ને એને, હું સમજાવી દઈશ, બસ એને અત્યારે જ સમજાવી દઉં.
તો સમજાવો ક્યારે? તમને એક વાત કહી દઉં, અત્યાર સુધી મને એમ હતું કે આપણે બંને માણસ જોબ કરીશું ને તો એકના પૈસા બચે ને એ હેતલબેનના લગ્નમાં કામ આવી જશે. પણ હવે હું એવું કાંઈ વિચારતી જ નથી, કારણ કે આ છોકરી પ્રેમના લાયક નથી.
જો હું હેતલ સાથે વાત કરી લઈશ, તું છે ને હેતલ પ્રત્યે વધારે આ વાતને મન પર નહીં લે અને ગુસ્સો નહીં કરતી, અને તું એની સાથે કંઈ પણ મતલબમાં તું એને ઓળખે છે, જાણે છે, પહેલેથી તને ગમતી હતી, હવે અચાનક ખબર નહીં શું થયું છે તમારા બંને વચ્ચે કે રકઝક ચાલુ જ રહે છે.
હમ મને તો હજી પણ ગમે જ છે, મને હજુ પણ કોઈ વાંધો નથી.
તો
પણ એ જ્યારથી આ ભારતીબાના રવાડે ચડ્યા છે ને ત્યારથી ઘરનો સત્યાનાશ કાઢવા પર બેઠા છે.
ભારતીબા ભારતીબા હવે એ ના પાડે છે, તું કહે છે કે એ એમની સાથે જ વાત કરે છે.
સારું, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમને આ વાત કરી, મારે કોઈ લેવા દેવા નથી. ભારતીબાને જે કરવું એ કરે, હેતલબેનને જે કરવું એ કરે, ને તમે તો જે કરવું હોય ને એ જ કરો.
હું એવું નથી કહેતો કે મારે કંઈ કરવું છે, હું તારી વાતને સમજુ છું, જાણું છું, પણ હેતલને હું સમજાવીશ કે તું પણ ઘરના થોડા કામ કરી શકે ને, બધા કામ તારા ભાભીને ચીંધવા જરૂરી નથી ને, એ પણ કરી શકે ને, સીધી વાત છે.
હું એમ જ તો કઈ કહીને થાકી ગઈ.
તું એમ કહે છે તો એમને તારે કહેવાય ને, હેતલને કહેવાય કે કામ તમે કરી લો ને, મને ચીંધો છો એ પહેલા તો.
એમ આટલું ઇઝી છે તો એક કામ કરો, અહીંયા મારી સાથે આ કન્વર્સેશન પૂરી થઈ જાય ને એટલે ત્યાં જજો અને તમારી બેનને ઇઝીલી આટલી વાત કરી દેજો. એ શું જવાબ આપે ને એ પાછા મને કહેજો.
હું બરાબરનો જવાબ આપશે મને? હા, કઈ જવાબ નહીં આપી શકે. હું એની પાસે જવાબ લઈશ અને કહીશ કે બીજી વાર તારી ભાભી સાથે વાત કરવામાં ધ્યાન રાખજે, આવી રીતે વાત બિલકુલ નહીં કરતી.
હમ
પ્રોબ્લેમ શું છે તારા ભાભીનો, વાંક શું છે જણાવ મને.
બરાબર, જોઈએ છીએ.
જોઈએ છીએ શું મીરા, હું કહું છું ને તને, હું કહી દઈશ એને.
અત્યારે જ જાઓ
હા જાઉં છું, હું વાત કરું છું એની સાથે. તું તારો મગજ શાંત કર અને શાંતિથી બેસ અને અથવા આરામ કર.
જોબ ઉપર. તમે જશો ને?
હા તું તાર કામ પતાવ ને જા.
તમે જાઓ ને.
મોબાઈલ મૂકીશ તું?
શું કામ છે બોલ ને?
તારી સાથે થોડી વાત કરવી છે.
શું વાત છે?
શું વાત છે એટલે તને ખબર નથી તું શું કરે છે ઘરમાં?
ભાઈ, તું આ કઈ રીતે વાત કરે છે હવે મારી સાથે?
તું કઈ રીતે વાત કરે તારી ભાભી સાથે? જરા શરમ નથી આવતી તને?
વાહ,
એના મા બાપ સુધી પહોંચી જાય છે, તને બોલવામાં આટલું પણ ભાન નથી રહ્યું?
ઓહો, તો હવે હા બાયડીને કહું છું તો ભાઈડાને પણ લાગે છે એમ ને?
હેતલ ફરી તું બોલે છે, બેન છે એટલે, બાકી જો કોઈ હોત ને બીજું તો એક લાફો મારી દેત.
હા, હવે તો તું લાફો જ મારીશ ને, કારણ કે ભાભીનો ગુલામ જો બની ગયો છે. અત્યાર સુધી અત્યાર સુધી આ ભાભી નહોતા આ ઘરમાં, ત્યારે હું જ હતી તારી બેન, ત્યારે તો બેન બેન કરતો હતો, ફરી ગયો.
હમ તો અત્યારે બેન બેન જ કરું છું, ભાઈ ભાઈ તો નથી કરતો ને.
ના, અત્યારે અત્યારે તું છે ને પેલા બોલતો ને એ ટોનમાં નથી બોલતો, અત્યારે તો ભાભીની લેંગ્વેજ યુઝ કરે છે.
હેતલ સમજવાની કોશિશ કર, મારું મગજ ખરાબ નહીં કર. શાંતિથી વાત કરવા માંગુ છું. તને થયું છે શું?
હા તો બોલ ને.
પ્રોબ્લેમ શું છે તારી ભાભીથી? કહીશ મને શું વાંક છે એનો?
મેં કઈ
બોલ ગણા, ચાલ હું તારું પણ સાંભળી લઉં.
હા તો સાંભળ, ભાભીનો વાંક એ છે કે જ્યારે મને ભૂખ લાગી હોય ને ત્યારે મને નાસ્તો બનાવીને નથી આપતા. આ ઘરના બધા જ કામ મારે કરવા પડે છે, ભાભી એક પણ કામ નથી કરતા. અને ભાભી ભાભીને આપણે દૂધ લેવાનું કહીએ ને તો એમ કે આ ઘરની વહુ બહાર નહીં જાય, અને ભાભીને પાણીપુરી ખાવી હોય ત્યારે વહુ ક્યાં જાય છે?
શું છે આ? હે, બાલ મંદિરમાં ભણે જ તું? ભણે જ તું હજી?
નથી ભણતી.
તો આવા બધા વાંક ને આ બધું શું ગોતે જ તું? હે, જાતે કામ નથી કરી શકતી?
ગોતવું પડે ને, કારણ કે
તારા હાથમાં શું કઈ વાંધો છે? તારાથી કામ નથી થતા? એ નોકરી કરવા જાય છે, બહારના કામ કરે છે, છતાંય ત્યાં ઘરે આવીને બધું કામ કરાવે તને, છતાંય તું એમ કહે છો કે મારે જ કામ કરવા પડે છે. તો એ ના હોય ત્યારે તો કરવા કે નહીં કામ તારે?
હા તો કઈ નવી નવાઈના કામ નથી કરતી, આખી સોસાયટીની મહિલાઓ જોબ પર જાય જ છે. હં,
ઓહો, આખી સોસાયટીની તને ખબર છે, તારી ભાભી શું કરે છે એ તને ખબર નથી?
ખબર છે મને.
તો પહેલા તો કઈ વાંધો નહોતો, પહેલા તો બહુ ભરતું હતું, અચાનક આ બધું કેમ થવા લાગ્યું? ઘરમાં ઝઘડો કેમ વધી ગયો?
અચાનક અચાનક કઈ નથી થતું બધું. હા, અત્યાર સુધી હું ચૂપ રહેતી હતી, પણ
તું છે ને પહેલા ભારતીબાથી દૂર રહેજે.
હા, તારી ભાભી મને ફરિયાદ કરે જ છે કે જેને એ ભારતીબા સાથે રોજ બેસે છે, રોજ વાતો કરે છે, એની સંગત રહેવા દે. અને આ ઘરમાં તું છે ને જે કરે છે એ ખોટું કરી રહી છે.
હા હા, અમને તો ખબર જ છે કે મારો ભાઈ આવો નતો, પણ આ ભાભી તને ફરિયાદ કરે છે ને તો તું ભાભીનો ગુલામ બની ગયો છે. પેલા મને ટાર્ગેટ કરી, હવે હવે બિચારા પેલા ભારતીબાને કહે છે. શરમ નથી આવતી તને? તારીથી કેટલા કેટલા મોટા છે, ઘરડા માણસ છે, એ એવા કામ ના કરી શકે.
તને શરમ આવી જોઈએ, મને શરમ શેની આવી જોઈએ? હા, તમે લોકો ઝઘડો કરો છો, હું એ ઝઘડાનું સોલ્યુશન લાવવા માંગુ છું અને તું મને શરમની વાત કરે છે. અને આ શું કહે છો, બાયડીનો ગુલામ, બાયડીનો ગુલામ? હે, એને પણ જે કહેવાનું હોય ને કહું જ છું. શાંતિ રાખજે, સરખી રીતે વાત કરજે મારી સાથે.
આમ હાથ લાંબા ટૂંકા કરમાં શોભ છે ને, તું મારો ભાઈ છે ને એટલે તને વધારે તો હું કઈ ના કહી શકું, કારણ કે મારથી મોટો છે.
કરીશ.
તારી જગ્યાએ બીજો હોત ને તો હું મસ્ત મસ્ત જવાબ આપત એને.
હા, તને જવાબ દેતા બહુ આવડી ગયું છે, ખબર નહીં કેમ. હેતલ, આપણા ઘરની અંદર ઝઘડો થતો હોય ને તો આપણે જોવાનું હોય, આપણે એનું સોલ્યુશન લાવવાનું હોય, આપણે અહીંયા રહેવાનું હોય, ભાભી સાથે સારો સંબંધ રાખવાનો હોય. ઘરમાં બધા એકબીજા સાથે ઝઘડશે તો કેવું રહેશે?
મને આવી શિખામણ આપે છે તો ભાભીને આપને કે જો મારી બેન છે ને હવે થોડાક દિવસો છે, પછી એના મેરેજ કરાવશું, પછી તો એના સાસરે વહી જશે, અહીંયા પપ્પાના ઘરે છે તો તારે એને સાચવવી પડે, એવું કેમ નથી કહેતો એને?
હમ એ સાચવે જ છે. હેતલબેન પ્રત્યે મને બહુ પ્રેમ હતો, પણ હવે આવું કરે છે ને એટલા માટે મને પ્રેમ ઓછો થતો જાય છે અને મને એમનાથી કોઈ ફરક નથી પડતો. જરાક વિચાર કર કે અમે બંને કમાઈએ છીએ ને એમાંથી એક કમાણી બચાવીને તારા લગ્ન કરવાનું વિચારતી હતી તારી ભાભી, તો તને એ સારી વાત નથી લાગતી?
રેવા દે ને, તને તો છે ને બધું ભાભીની જ સારી વાતો દેખાશે, આ મારી પ્રોબ્લેમ તને નહીં દેખાય ભાઈ. ખોટે ખોટો જ તું અહીંયા આવ્યો છો.
અચ્છા, તને બહુ બધા પ્રોબ્લેમ છે, મને ખબર પડી ગઈ છે. પણ હેતલ, હવે તારા જે કંઈ પણ પ્રોબ્લેમ હોય ને તારી પાસે રાખજે. ઘરમાં કોઈ જાતની માથાકૂટ ન થવી જોઈએ એટલામાં સમજી જાજે.
હવે ભાભીના લીધે તું મને ધમકી આપીશ એમ ને?
આપીશ.
મને ખબર છે આ બધા શબ્દો તારા નથી, ભાભીએ તને ચડાવીને મોકલ્યો છે અહીંયા.
એ તારે જે સમજવું એ સમજ. તને કહી દઉં છું, હજી તો ખાલી મેં કહ્યું છે, પછી મારે કોઈ પગલાં ભરવા પડે ને એવું કામ ન કરતી.
હવે આ ઘરમાં મારે જ દબાઈને રહેવાનું છે, કારણ કે આ ઘરમાં રાજ હવે ભાભીશ્રીનું ચાલવાનું છે નહીં? અને ભાઈશ્રી ભાઈશ્રી ભાભીશ્રીને સપોર્ટ કરવાના છે, બરાબર ને?
ને તમે શ્રી?
હેતલ, આપણે છે ને આજે રસપુરી બનાવવાની છે. આ વરસાદ ભલે પડી ગયો, આપણે કેરીનો દાબો તો નાખ્યો જ છે. એને રસપુરી મા દીકરી ખાવું. અને આમ જો, તારી ભાભી આટું પૂરી નથી બનાવવાની હો, બીજું ગી એક બાજુ. હો, તને કહું છું.
હેતલ, હેતલ,
હમ
તને કહેતી હતી, કઈ દિવાલાને વાત નહોતી કરતી, પણ આ આંખમાં આંસુ શું કામ રડે છે? શું થયું? અ તારા પપ્પા તને ખીજાયા? તારે કઈ વસ્તુ લેવી છે તો ભાઈએ તને વસ્તુ લેવાની કોઈ ના પાડી? તો મેં પણ તને નથી ના પાડી કઈ વસ્તુ લેવાની, તો શું કામ રડે છે? શું થયું એમ કહીશ? તારી બેનપણી હારે ઝઘડો થયો ને? ખબર જ હતી. કેટલી વાર કીધું છે તને કે એ બેનપણી હારે ક્યાંય જામાં, પણ તું માનતી જ નથી. પહેલેથી કહે છે કે મારી નાનપણની બેનપણી છે, નાનપણની બેનપણી છે.
બધા સારા છે આ ઘરમાં મારા સિવાય. હવે આ ઘરમાં મારી કોઈ જગ્યા જ નથી.
હેતલ, આવું કેમ બોલે છે? આ ઘરમાં મારી કોઈ જગ્યા નથી, મારા સિવાય બધા સારા છે. કોણે કીધું તને એવું?
કોઈએ કીધું નથી. મારી સાથે જે જે ટાઈપનું વર્તન થાય છે ને એ મને ખબર છે. હા મમ્મી, કાં તો મારા મેરેજ કરાવી દો ને કાં પછી મને આ ઘરમાંથી કાઢી મૂકો.
શું બોલે છે? તને કોઈ ભાન છે કે નહીં? જ્યાં સુધી એ પિયરમાં રહ્યો ને ત્યાં સુધી શાંતિથી રહેવાશે, નહીંતર છે ને એને આજે ઢહડા જ કરવા પડશે.
કોણ અહીંયા મને શાંતિથી રહેવા દે છે? કોને તમે? સવારે સવારે ભાભી પાસે ગઈ કે મને નાસ્તો બનાવી આપો, તો નહીં, એણે પણ મારી ઉપર હાથ ઉપાડવાની કોશિશ કરી.
શું?
હા, અરે ભાભીએ ભાઈને ફરિયાદ કરી, એટલા માટે મારી ને ભાઈ વચ્ચે ભાભીએ ઝઘડો કરાવડાવ્યો અને ભાઈ ભાઈ મને ન બોલવાનું બોલીને ગયો.
તારી ભાભીની એટલી બધી હિંમત કે તારા માટે નાસ્તો ન બનાવી દીધો અને તને જેમ ફાવે તેમ બોલવા માંડી, અને ઉપરથી તારા વિરુદ્ધ તારા ભાઈને ચડામણી કરી. વાહ, આજ દિન સુધી મને તો એમ જ થતું હતું કે તને ખાલી કામ ચીંધતી હશે, પણ આજે ખબર પડી કે મારી બેટીના પેટમાં પાપ કેટલું છે. નણંદની વાત એક એક ખોટી કરીને એની બેન વિરુદ્ધ એના ઘરવાળાને ચડાવે છે.
અને ભાઈ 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 ચડી જાય છે. ભાઈએ મને કીધું કે જો તું તારા ભાભીને સપોર્ટ આપજે, નહીતર પછી સારું નહીં થાય. અને ભાઈ ધમકી આપીને ગયો છે મમ્મી.
શું ધમકી આપી? બોલીશ?
હેજ કે આ ઘરમાં હવે બધું ભાભીનું જ ચાલવાનું છે, તારું નહીં ચાલે. આ ઘરમાં રહેવું હોય તો રહે, નકર જતી રહે. હું ક્યાં જાઉં મમ્મી?
તું તું ચિંતા કરમાં દીકરા, હું
મારું કોઈ નથી.
હું જીવું છું હજી, મરી નથી ગઈ. હું તારા પપ્પાને વાત કરીશ કે આદિત્યને સમજાવે ને ન સમજે ને તો પછી આ ઘરમાંથી જુદા થઈ જાય, પણ મારી દીકરીને કોઈ તકલીફ ન પડવી જોઈએ.
ક્યારેય નહોતું વિચાર્યું કે મારો ભાઈ જે એક દિવસ બેન બેન કરીને એનું ગળું સુકાતું હતું, એ જ ભાઈ આજે મને ધમકી આપે છે.
પણ ધમકી ભલે ના આપે, આ ઘર હજી એના નામનું નથી થયું. એના નામનું થાય ને તે દીની વાત તે દીએ છે. આ ઘર હજી તારા પપ્પાના નામનું છે, એટલે જે એ કહેશે ને એ જ થશે. તારો ભાઈ અહીંયાથી ઘરમાંથી બહાર કાઢી મૂકવાની વાત કરે છે ને, એ ક્યારેય નહીં થાય. અને મારી મનની મરજી છે કે મારે મારી દીકરીને ક્યારે સાસરે વળાવવી, એ તારા ભાઈની મરજી નહીં ચાલે. એ તો મને ખબર જ છે કે તારી ભાભી જ્યાર ત્યાં ઘરમાં આવી છે ત્યારથી એનો ગુલામ બની ગયો છે, કોઈની વાત માનતો નથી. એની ઘરવાળી જે કહે છે એ સાચું છે બધું, અને આપણે કહીએ ખોટું. અને તારા પપ્પા પુત્ર વધુનું ઉપરાણું લે છે, કાંઈક કહીએ તો દીકરીનું ઉપરાણું નથી લેતા. આ દીકરી પહેલાં હતી કે વહુ, પણ એને વહુનું જ વધારે લાગે છે. હું એમ કહું છું કે તું કેટલા દિવસ આ ઘરમાં રહેવાની હતી? આ જેટલું રહી એટલું તો રહેવાની નથી ને. તો જેટલા દિવસ રહી છે તો એ તારી ભાભીને એટલું સમજવું જોઈએ કે મારી નણંદને પોતાની બેનની જેમ રાખવી જોઈએ, કે સાસરે જાય ને તો મા પહેલાં એની ભાભી યાદ આવી જોઈએ.
નહીં મમ્મી, ભાભી ક્યારેય આવું નહીં ઈચ્છે, કારણ કે ભાભીને આ ઘરમાં રાજ કરવું છે અને એ રાજ એ રાજ કરવામાં હું એને નડું છું, એટલા માટે એ મને આ ઘરમાંથી હટાવવા માંગે છે.
હમ હટશે તો ઈ, મારી દીકરી નહીં, સમજી? અને આ છે ને આ નાના છોકરાને પલપલિયા પડાને બંધ કરી દે. આ નાની નાની વાતમાં રોવે છે ને એ સારું નથી લાગતી.